નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે અત્યારે હાલ અમિત શાહને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જો કે મિત્રો, અમિત શાહ પરના આરોપને કારણે જયરામની મુશ્કેલી વધી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જયરામ રમેશે અમિત શાહ પર 150 જિલ્લાના ડીએમને ફોન કરીને ધમકાવવાનો આરોપ લગાવ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ કે ચૂંટણી પંચે આ મામલે જયરામ રમેશને નોટિસ પાઠવવામાં આવી હતી. તેવું મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે હવે મિત્રો, અલ્હાબાદના કોર્ટ જયરામ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે અને મિત્રો, જણાવી દઈએ કે તેને જવાબ દાખલ કરવા માટે નોટિસ ફટકારી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે નોટિસ હેઠળ જયરામને 23 ઓગસ્ટ સુધીમાં જણાવવું પડશે કે તેના આરોપનો આધાર શું હતો. જયરામ ઘણીવાર પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.